પાવી જેતપુર તાલુકામાં છોટાઉદેપુર જિલ્લાની સૌથી મોટી સુખી સિંચાઈ યોજનાનો ડેમ હોવા છતાં આજે ખેડૂતો અધિકારીઓના ભોગે દુઃખી થયા છે. ખેડૂતો દ્વારા કેનાલોની મરામત કરાવવાની રજૂઆત કરવામાં આવતા ખેડૂતોને આશ્વાસન આપવામાં આવે છે કે આ વખતે તો કેનાલનું રિપેરિંગ કામ કરી દેવામાં જ આવશે, જેને લઈને કેટલાક ખેડૂતો ખેતી કરવાની તૈયારી પણ કરી દે છે, પરંતુ સમયસર રિપેરિંગ કરવામાં ન આવતા ફરી તેમના ખેતરોમાં પાણી ઘૂસી જાય છે અને તેમની મહેનત પર પણ પાણી ફરી જાય છે. એક તરફ ચોમાસાની ખેતી નિષ્ફળ જાય છે અને એક તરફ ખેતરોમાં પાણી ભરાઈ જતા ખેતી કરી શકતા ન હોય એના માટે ખેડૂતો નિરાશ બની રહ્યા છે.
હાલ. આ શું કરવાનું આ? વાહ. ઓ ભગવાન, કંઈક હોંભળો મારું હાવ. આ અધિકારીઓ કોઈ આવતા નહીં, શું કરવાનું? આ પોણી રેલ સેલ જાય, કેનાલો કોઈ રિપેર નહીં કરતા સાહેબ, શું કરવાનું? હા, આ પાકતું નહીં કશું, વરાપ થતો નહીં ને અમે શું પકવીએ? થતી જમીન અમારે બહાર જવાનું થાય, વાહ, મજૂરી જવાનું થાય, 200 રૂપિયા આલા સાહેબ, શું કરવા? હા, આ જમીન પડી રહી અમારી, વરાપ નહીં થતો. હા, આ કેલો મારો કોઈ અધિકારીનો કહો તમે, કોઈ સરકાર તો આલે છે મંડળીવાળો રૂપિયા પ્રમુખ મંત્રીને, પણ એ નહીં કોમ કરતા. હા, સરકાર તો પૈસા આપે જ છે એમને.
1980થી ડેમ બાંધવામાં આવેલો, પણ અમે સુખી હતા, પણ અત્યારે બધા દુઃખી છે.
કેમ?
કેમ કે શિયાળુ પાકે નિષ્ફળ ગયો અને અત્યારે ચોમાસાનો પાકે નિષ્ફળ ગયો.
ને અત્યારે શિયાળામાં?
શિયાળામાં એવું જ છે, નિષ્ફળ જ છે.
કેરાનો સાફ નહીં.
કેનાલો સાફ કરતા નથી અને અમારી માંગણી કેનાલો સાફ કરવાની છે.
કેમ આવું કેમ થાય?
અધિકારી દેખતા જ નહીં પછી.
તો કેમ આવી પરિસ્થિતિ, શું શું કારણે છે એમ?
શું કારણે એમ કે કોઈ દેખવું તો જોઈએ ને, કેનાલ કઈ તૂટેલો છે કે ફાટેલો છે, પાણી વેરાય છે, એ કોઈ દેખતું જ નહીં.
એ પાણી ક્યાં જાય?
બધા ખેતરો લોકોના ખેતરોમાં જાય છે ને બધું બગાડે છે. ગુજરાન કરવા માટે બીજાના ખેતરમાં મજૂરી કરવા જાય છે.
તો શું માંગ સરકાર જોડે?
સરકાર જોડે ત્યાં કેનાલ રિપેર થાય એ અમારી માંગ છે.
શું કરવા સાહેબ, કંઈ પાકતું નથી કશું નહીં. આ બેંકો વાળા જપતા નહીં. આવું 15 વર્ષથી આ કેલાનો વાળા સાફ કરતા નથી, વરાપ થતો નહીં. હું ઓરું મેં કહો? હા, એક સાલીની જમીન મેં છે તે હવે અમુક આપતા સરકાર, પણ તે હવે પોણી પોણી થઈ ગયું, અમને તલાવ જન ભરાણી જાય, બરોબર? શું કરું હવે?
કેમ એવું?
હા, તમે પાકતું નહીં તો પછી શું તહીં ઓરીએ?
આ કેલનને લીધે કેલનો સાફ નહીં કરતા, કોઈ અધિકારીઓ આવતા નહીં. પ્રમુખ મંત્રી પર અધિકારીઓને પૂછીએ હતા કે પ્રમુખ મંત્રીને વાત કરો, એમને વાત કરીએ હતા કે એ તો તઈ તઈ થશે તઈ થશે, બીજું થાય નહીં આવું બોલે. તો એમને સરકાર પૈસા આપે છે મંત્રીને પ્રમુખને, એમને રિપેર કરાવવું જોઈએ ને. આ 15 વર્ષથી તમે આ જમીન પડી રહી છે, શું કરવાનું? હવે સતી જમીન અમારે જવું પડે બહાર મજૂરી. આ 12 એકર જમીન છે સાહેબ અમારે બધાને ગામવાળા, અમારા આ બધાને. હવે શું કરવાનું?
લોન બોન લીધેલી?
હા, લોન લીધી છે સાહેબ, મારી 1,30,000 રૂપિયા લોન છે. મેં મેનેજરને મળવા ગયો સાહેબ, તો મને કે તારી જમીન વેચી દે એમ. આ કકમ જમીન સાહેબ, અમુની ઇન્દિરા ગાંધી આપેલી જમીન, 20 મુદ્દાની અંદર આપેલી જમીન કકમ વેચું મેં?
હલો, કેમ રડો? કેમ રડો?
તો પણ રડવું નહીં તો શું કરું? હે, આવું બોલે તો પાકશે તો ભરશું એવું મેનેજરને મેં વાત કરેલી. કોઈ છતાં મેં કંઈ આરે કંઈ શેઠિયાના પૈસા લાવીને મેં લોન ભરી, તો કે હા તને લોન ના મળે એમ. મેં કીધું આજે 5 મહિના મેં પૈસા ભરી દીધા.
કેટલા વર્ષથી તકલીફ?
હા, આ 15 વર્ષથી સાહેબ.
ખેતી તો પરિવારનું ગુજરાન કેવી રીતે ચલાવો?
શું કરીએ, મજૂરી કરીએ, આ કંઈ એક બે ઢોરો રાખીએ, ગાયો બાયો એવું કંઈક રાખીએ તો એવું કમાઈ ખાય, બીજું શું કરીએ?
શું કરવું જોઈએ?
સરકારને આ બધું આયોજન કરવું જોઈએ બધું એમ. હવે મેનેજર આવું કહેતો હોય કે તું જમીન વેચી દે તો અમારે જવું કે આ 2 એકર જમીન હોય અમારે બધા.
પછી શું થાય?
પરિસ્થિતિ કેવી થાય અમારી, મરી જ જવાનું, દવા લઈને રોગ વગર પી લેશું વળી.
હમ.
અમે ચોમાસાની ખેતી કંઈ અમને મળી નહીં, પાણી ભરાય એટલે ચોમાસાની ખેતી નહીં મળી.
હમ.
હવે શિયાળુ ખેતી મેં ખેડીને તૈયાર કરી નાખ્યું, બિયારણ લઈ આવ્યા અને પાણી ભરાઈ ગયું.
હમ. હમ.
હવે પાણી ચાલુ ચાલુ હોય તો અમારે કઈ રીતે ખેતી કરવાની?
ખેતી કરવી
કેવી રીતે પાણી આવી ગયું?
આ કેનારો રિપેરિંગ ના થાય ત્યાં સુધી ઉપરથી પાણી વધારે આવતું હોય
સાફ
હમ.
એટલે રાતે લોકો પાણી ગમે તે વારતા હોય, ખેડૂત રાતે મૂકીને જતા રહેતા હોય તો પાછળ જ્યાં પાણી નીકળતો હોય નિકાસમાં નીકળી જાય, એટલે પાછળવાળા ખેતરને
હમ. હમ.
બીજાનો બગાડ.
બગડે. બધું સાફ સફાઈ નથી એટલે પાણી નીકળે ને.
તો લાગે છે તમે હવે બિયારણ લાવ્યા છો અને ખેતરમાં પાણી ભરાઈ ગયું છે, કેવું થશે?
હા, હવે એ નુકસાન જ ને.
નુકસાન જ વળી.
હવે એનું કોઈ ગેરંટી નહીં.
કેદાર વરસ થાય.
હવે વરાપ થઈ ગયો ને કદાચ પાણી ઉપરથી આવી જાય તો ભરાઈ જાય પાછું. હવે વધારે આવતો હોય એટલે ઢારિયામાં ના હમાય ને પાણી.